હાલ ગીર સોમનાથ જિલ્લામાંથી એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ગીર સોમનાથમાં ચાર દિવસ પહેલા હિટ એન્ડ રનની ઘટના સર્જાઈ હતી, જેમાં એક યુવકનું મોત થયું હતું. જો કે પોલીસ તપાસમાં આ હિટ એન્ડ રનની ઘટના જે હત્યા માટે ઘડાયેલો પ્લાન હોવાનું સામે આવ્યું છે. આ હત્યાનો પ્લાન સગીર એ તેની પ્રેમિકા સાથે મળી અને બહેનને હેરાન કરતા યુવક માટે ઘડ્યો હતો. તેણે બોલેરો પિકઅપ વાનથી યુવકને ઠોકર મારી અને મોતને ઘાટ ઉતાર્યો હતો અને હત્યાને હિટ એન્ડ રનની ઘટનામાં ખપાવવા પ્રયાસ કરવામાં આવ્યો હતો. અને હાલ તો પોલીસે આરોપીની અટકાયત કરી છે અને વધુ તપાસ હાથ ધરી છે. ગીર સોમનાથના તાલાલા સ્ટેટ હાઈવે પર છ સપ્ટેમ્બરે સાંજે સાત વાગ્યાની આસપાસ એક્ટિવા પર જઈ રહેલ ઉમરેઠી ગામના બાવીસ વર્ષીય સુરેશ જાદવને પાછળથી બોલેરો પિકઅપ વાને ઠોકર મારી હતી અને તે ફંગોળાઈ ગયો હતો અને આ પછી બોલેરો કાર ચાલક અકસ્માત સર્જી અને ફરાર થઈ ગયો હતો અને આ પછી ઈજાગ્રસ્ત યુવકને તાલાલા સરકારી હોસ્પિટલમાં સારવાર ખસેડવામાં આવ્યો હતો, પણ ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યો હતો. આ પ્રાથમિક દ્રષ્ટિએ આ હિટ એન્ડ રનની ઘટના અકસ્માત હોય તેવું લાગ્યું, પણ આ ઘટનામાં ગીર સોમનાથ એલસીબી દ્વારા ઊંડી તપાસ હાથ ધરવામાં આવી હતી, ત્યારે હત્યાનો ઘટસ્ફોટ થયો હતો અને ત્યારે જાદવને આ ઉમરેઠી ગામના જ સગીરે ખૂબ જ સિફતપૂર્વક મોતને ઘાટ ઉતાર્યો અને ઘટનાને અકસ્માતમાં ખપાવવા પોલીસની આંખમાં ધૂળ છાંટવાનો પ્રયાસ કર્યો હતો. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.